એવું કહેવાય છે કે વિકાસ પામતા બાળકનું મગજ સ્પોન્જ અથવા તો વાદળી જેવું હોય છે કે જે બધી જ વસ્તુ શોષી લે છે અથવા તો એબ્સોર્બ કરી લે છે. અદ્ભુત છે. તો એને માટે આપણે 2થી 5 વર્ષના પ્રી સ્કૂલ બાળકો માટે કઈ રમતો અથવા તો કઈ એક્ટિવિટીઝ વિચારી શકીએ કે જે મગજના વિકાસ થવામાં મદદરૂપ થાય છે? Sensory stimulation, motor development, speech, communicating skills અને રોલ પ્લે એ બધી એવી જુદી જુદી રમતો અથવા તો પ્રવૃત્તિઓ છે કે જે બાળકને વધુ ક્ષમતા મેળવવા માટે મદદરૂપ થાય છે. સેન્સરી સ્ટિમ્યુલેશનનું આપણે વિચારીએ તો જુદા જુદા આકાર અને રંગના રમકડા અને જુદી જુદી ટેક્સચર, જેમ કે સુંવાળું છે, ખરબચડું છે, પોચું છે, તો એ બધા રમકડાથી બાળક રમે ત્યારે એની સેન્સરી સ્ટિમ્યુલેશન ડેવલપ થાય છે. મોટર ડેવલપમેન્ટ વિશે વિચારીએ તો દોડવું, તાળીઓ પાડવી, બેલેન્સિંગ એક્ટ એટલે કે સંતુલન જાળવવાની રમતો રમવી, એ બધા મોટર ડેવલપમેન્ટ માટે ની અગત્યની રમતો છે. અને આંગળીના જુદા જુદા શેપ બનાવવા, હાથના પંજાથી જુદા જુદા આકારો બનાવવા, એ પણ મોટર સ્કિલ્સ ડેવલપમેન્ટ માટે મદદરૂપ થાય એવી રમતો છે. સ્પીચ માટે બાળક પાસે જુદી જુદી વ્યક્તિઓના નામ, શરીરના અંગોના નામ, ફૂલો, ઘરની વસ્તુઓના નામ બોલાવવા, જેનાથી એની વાણીનો વિકાસ થવામાં મદદરૂપ થાય છે. અને ક્રમ પદ્ધતિ, જેમ કે 1 to 10 અથવા તો A to Z બોલાવવાથી બાળકના મગજમાં ક્રમના વિકાસની ક્ષમતાનો વધારો થાય છે. બાળકની કમ્યુનિકેશન સ્કિલ્સ વધારવા માટે આપણે સરળ આદેશોવાળી રમતો રમાડી શકીએ, જેમ કે વસ્તુઓ શોધવી, ગોઠવવી, પાછી મૂકવી, એને ચોક્કસ આકારમાં ગોઠવવી, કે જે કમ્યુનિકેશન સ્કિલ્સમાં મદદરૂપ થાય છે. સ્ટોરી ટેલિંગ, નાની નાની સરળ વાર્તાઓ બાળકને કહેવી પશુઓ, પક્ષીઓ વિશે, કે જે બાળક સમજી શકે અને એમાં બાળકની સંકલન શક્તિનો વિકાસ થાય છે. રોલ પ્લે, જેમ કે શિક્ષક બનવું, ડૉક્ટર બનવું, એ બધું બાળકની મગજની સંકલન શક્તિ વધારે છે.